મેં તો પેલી રે દારનો પીધો.
દેશી દારૂ નંબર 1 બ્રાન્ડ.
ઈંગ્લીશ દારૂ નંબર 1 બ્રાન્ડ આને કહેવાય, ઈ લોકલ કહેવાય.
લોકલ આને નો કહેવાય, આને જ બ્રાન્ડ કહેવાય અને આ જેવા તેવાથી નો પીવાય.
હા હા, ખબર છે, ખબર છે, પણ અમારી આ બોટલની કિંમત 400 રૂપિયાથી ચાલુ થાય, 4 લાખ રૂપિયા લગીન છે.
ખાલી 50 રૂપિયા? 50 ની તો બી આવી જાય. બે જ પોટલી મારું અને પછી આખું ગુજરાત મારું.
હા, જેવી તેવી જગ્યાએ ન મળે, આ બિયર બારમાં ને એમાં જ મળે. આ લોકલ વસ્તુ નથી.
શેરીએ ગલીએ જ્યાં ટીપણા જોવો, માગો ન્યા મળી જાય ઈ આ દેશી દારૂ.
આ વસ્તુ જેવા તેવા ન પી શકે, જેના ગીચામાં વજન હોય ને ઈ જ આ વસ્તુ પી શકે.
વજનની વાત નહીં કરવાની. અમારો દેશી દારૂ હે ભલે સસ્તો, પણ પીવે બધાય હસતો હસતો.
અમારી આ ઇંગ્લિશ દારૂની બ્રાન્ડને પ્રોફેશનલ માણસ પીવાની ટ્રાય કરે.